કાનૂની જ્ઞાનમાં આજે જાણીએ આરોપી અને ગુનેગાર વચ્ચેનો તફાવત. આરોપી એ વ્યક્તિ છે જેના વિરુદ્ધ ગુનો કરવાનો આરોપ મુકાયો હોય, પરંતુ હજી કોર્ટમાં તે સાબિત ન થયો હોય અથવા હજી કેસ ચાલી રહ્યો છે અને દોષ કે નિર્દોષ નક્કી થયું નથી. અધિકાર: દોષ સાબિત ન થાય ત્યાં સુધી નિર્દોષ ગણાય છે, એટલે કાયદાકીય સુરક્ષાઓ વધારે રહે છે. ઉદાહરણ: ચોરીના શંકાસ્પદ વ્યક્તિની સામે કેસ ચાલી રહ્યો છે, પરંતુ ચુકાદો આવ્યો નથી, એટલે તે આરોપી ગણાય. ગુનેગાર. ગુનેગાર એ વ્યક્તિ છે જેના વિરુદ્ધ કોર્ટમાં ચાલેલા કેસમાં ગુનો સાબિત થયો હોય અને જેને કાનૂની રીતે સજા ફટકારાઈ હોય. કોર્ટમાં દોષી ઠરાયા બાદ સજા ભોગવી રહ્યો હોય અથવા ફટકારાઈ હોય. અધિકાર: સજા મળ્યા પછી પણ અપીલ કરવાની હક ધરાવે છે. ઉદાહરણ: ચોરીના કેસમાં કોર્ટ દોષી ઠરાવીને 2 વર્ષની જેલની સજા ફટકારશે તો તે ગુનેગાર ગણાય. યાદ રાખો, આરોપી એટલે શંકા હેઠળનો વ્યક્તિ, જ્યારે ગુનેગાર એટલે દોષ સાબિત થયેલો વ્યક્તિ. કાયદાની નજરે દોષ સાબિત ન થાય ત્યાં સુધી દરેક વ્યક્તિ નિર્દોષ છે.